નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. લોકસભાની ચૂંટણી આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે કાયદો અને વ્યવસ્થાની જાળવણી માટે Bhavnagar પોલીસ તંત્ર સજ્જ થયું છે. Bhavnagar પોલીસ દ્વારા શહેરના Chavdi gate, Alka talkies road, Vadva, Diwanpara road સહિતના વિસ્તારોમાં foot patrolling કરવામાં આવ્યું હતું. ચૂંટણીને અનુલક્ષીને શહેરના વિસ્તારોમાં પેટ્રોલિંગ સહિતની કાર્યવાહી હાથ ધરવામાં આવી હોવાનું પોલીસ અધિકારીએ જણાવ્યું હતું.